નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જંબુસરમાં પીએમ કિસાન ન્યૂ અપડેટ 2025ની એપ અજાણ્યા ઈસમે મોકલી 10 લાખ પડાવ્યા. ભેજાબાજોએ ફરિયાદીના ખાતામાંથી 10 લાખ રૂપિયા સેરવી લેતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ. ભરૂચ જિલ્લામાં તુલસી વિવાહના વિશેષ આયોજનો કરાયા. માલધારી સમાજના લોકોએ પરંપરાગત પહેરવેશમાં તુલસી વિવાહમાં જોડાયા. ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે અમદાવાદ નવસારી 765ની કેવી લાઇનમાં પણ ખેડૂતો સાથે ભેદભાવના આક્ષેપ, ખેડૂતોએ કર્યા આક્ષેપ. પતિએ પ્રથમ પત્નીને બીજા લગ્ન આયશા સાથે કર્યા હોવાનું પ્રમાણપત્ર મોકલતા મામલો પોલીસ મથકે. પ્રથમ પત્નીએ પોતાના પતિની બીજી પત્ની અને સાસરિયાઓ સામે મહિલા પોલીસમાં નોંધાવી ફરિયાદ. વડોદરાના સાસરિયાઓ સામે ઘરેલું હિંસા અને દહેજ ધારા હેઠળ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ.
ભરૂચ SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે અમદાવાદ નવસારી 765 કેવીની લાઇનમાં પણ ખેડૂતો સાથે ભેદભાવ થતો હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. અમદાવાદ નવસારી 765 કેવીની પાવર ગ્રીડ કોર્પોરેશનની લાઇન ભરૂચ જિલ્લામાંથી પસાર થઈ રહી છે અને તેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા પણ કમિટી કરવામાં આવી હતી, જેમાં કેટલાક ગામોને રાહત પણ થઈ છે અને કેટલાક ગામોમાં ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. ભરૂચ તાલુકાના દેત્રાલ અને હિંગલોટ સીમાડાના ગામ છે. બંને ગામ એકબીજાને અડીને આવેલા ગામ છે. બે ગામ વચ્ચે એક ગામમાં દેત્રાલ ગામના ખેડૂતોને ટાવર દીઠ 8થી 10 લાખ મળવાની આશા છે, તો બાજુમાં જ અડીને આવેલા હિંગલોટ ગામના ખેડૂતોને 1.5 કરોડ મળવાની આશા વચ્ચે ખેડૂતોને પણ પોતાની જમીન ગુમાવવા પર સમાન વળતર પણ ન મળતું હોય તેવા આક્ષેપ સાથે પાવર ગ્રીડની લાઇનના કારણે તો ખેડૂતો પાયમાલ થયા, પરંતુ કમોસમી વરસાદના કારણે પણ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા હોવાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે.
હાલ આપણે જે કેનાલ પર ઉભેલા છે એ કેનાલ દેત્રાલ અને હિંગલોટ ગામની એક સીમાડો છે. કેનાલથી જમણી બાજુએ દેત્રાલ ગામ છે અને ડાબી બાજુએ હિંગલોટ ગામ છે. પણ ખાસ બતાવવાનું કારણ એ છે કે હાલ જે અમદાવાદ નવસારી ખાવડાની જે 765 કેવીની પાવર ગ્રીડ કંપનીની ટ્રાન્સમિશન લાઇન પસાર થઈ છે બંને ગામમાંથી, ને આમ તો સમગ્ર જિલ્લામાં પસાર થયેલી કહેવાય, તો એમાં દેત્રાલ ગામમાં માંડ માંડ અમને આ કલેક્ટરશ્રીએ જે ડીએલવીસી કમિટી બેસાડીને ભાવ નક્કી કર્યા, એમાં માંડ માંડ 10થી 12 લાખ મળવાની આશા છે. એની અગેન્સ્ટમાં દેત્રાલ હિંગલોટ ગામમાં જોવા જઈએ તો એક ખેડૂતને ઓછામાં ઓછા 1.25 કરોડથી 1.5 કરોડ મળવાની આશા છે. તો આ એક સમાન પ્રોજેક્ટમાં આટલો બધો તફાવત કેમ? એક બે ગામની વચ્ચે અડધા કિલોમીટર અંતર નથી, છતાં સરકારની એક કઈ નીતિ કે જે એક ખેડૂતને એક ગામમાં આટલો ઓછો ભાવ અને એક ગામમાં આટલો વધારે ભાવ? ખેડૂતને પૈસા મળે અમે ખુશી છે, અમે એનો વિરોધ નથી કરતા, પણ જે બાજુના ગામમાં કે જેનો અડધા કિલોમીટરનો પણ અંતર નથી એવા ગામમાં ફક્ત 10 લાખ મળે છે.
અને એની બાજુના જ ગામમાં 300 મીટરનું અંતર છે, ખાલી ફક્ત 300 મીટરનું અંતર છે, એમાં લગભગ 1.25 કરોડ 1.5 કરોડ રૂપિયા. આ સરકારની નીતિનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને ભવિષ્યમાં આના જે આંદોલન કરવાનું આવશે અને જે પણ આની સામે ટક્કર લેવાની છે એમાં ખેડૂતો તૈયાર છે. ખેડૂતો આનો ખૂબ વિરોધ કરે છે.
જંબુસરમાં પીએમ કિસાન ન્યૂ અપડેટ 2025ની એપથી અજાણ્યા ભેજાબાજોએ 10 લાખ પડાવી લેતા આખરે પોલીસ ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાઈ ગઈ છે.
ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં જંબુસરના જનકપુરી સોસાયટીમાં રહેતા શૈલેષભાઈ પટેલ નાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે અજાણ્યા વ્યક્તિએ ફરિયાદીને પીએમ કિસાન ન્યૂ અપડેટ 2025 એપ્લિકેશન નામની ફાઇલ મોકલી હતી, જે આધારે ફરિયાદીના એચડીએફસી જંબુસર શાખાના સેવિંગ એકાઉન્ટ થકી ફરિયાદીએ કરેલી ફિક્સ ડિપોઝિટ તોડીને તેના નાણાં 4,30,780 તથા 20/10/2025ના રોજ અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી અન્ય 22/10/2025ના રોજ 5 લાખ તથા 80,000 બે અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લઈ ફરિયાદી સાથે 10 લાખની છેતરપિંડી થતાં તેઓએ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં અજાણ્યા સાયબર ફ્રોડો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે હાલમાં ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ખેડૂતોને કમોસમી વરસાદના કારણે નુકસાની વળતર સહાય માટે ઓનલાઈન એપ્લિકેશન રજૂ કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતો પણ ઓનલાઈન એપ્લિકેશનમાં ફ્રોડનો ભોગ બને તેનો જવાબદાર કોણ તેવા સવાલો ખેડૂતોએ પણ ઊભા કર્યા છે.
નવી મુંબઈ ખાતે રમાયેલી મહિલા વર્લ્ડ કપની રોમાંચક ફાઇનલ મેચમાં ભારતની મહિલાઓનો વિજય થતા ભરૂચ જિલ્લા સહિત ગુજરાતભરમાં વિજય ઉત્સવ મનાવ્યો હતો.
નવી મુંબઈના ડીવાયએસપી પાટીલ સ્ટેડિયમ ખાતે ગતરોજ રમાયેલી મહિલા વર્લ્ડ કપની રોમાંચક ફાઇનલ મેચમાં ભારતની મહિલા ક્રિકેટ ટીમે ઇતિહાસ રચ્યો છે. પ્રથમવાર વિશ્વ ચેમ્પિયન બનવાનું ગૌરવ પ્રાપ્ત કરી ભારતીય દીકરીઓએ સમગ્ર દેશનું માથું ગૌરવથી ઊંચું કર્યું છે. કેપ્ટન હરમનપ્રીત કૌરના નેતૃત્વ હેઠળ ભારતે આ ઐતિહાસિક વિજય હાંસલ કર્યો હતો. લાંબા સમયથી 150 કરોડ ભારતીયો જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા તે સ્વપ્ન સાકાર થતાં સમગ્ર દેશમાં ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. દેશના અનેક શહેરોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો રાત્રે રસ્તા ઉપર ઉતરી પડ્યા હતા. ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને તિરંગા લહેરાવી વિજય ઉત્સવ મનાવ્યો હતો. ભરૂચ શહેરમાં પણ પાંચબત્તી વિસ્તાર સહિત અનેક વિસ્તારોમાં સ્થાનિક લોકોએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને ભારતના વિશ્વ વિજયની ખુશી મનાવી હતી. ભારતીય મહિલા ટીમના ઐતિહાસિક વિજયને કારણે સમગ્ર દેશમાં જાણે ફરી એકવાર દિવાળી ઉજવાઈ હોય તેવો માહોલ સર્જાયો હતો.
પગુથણ ચાવજ ગામ નજીકથી ચોરીની ઇકો સાથે દેશી બનાવટના તમંચા સાથે બેને દબોચી લેવાયા છે.
26 ઓક્ટોબરના રોજ ભરૂચની બોસ્ટન હોટલ પાસેથી ચોરી થયેલી ઇકો કાર નબીપુર હિંગલા તરફથી ભરૂચ તરફ આવી રહી હોવાની બાતમી મળતા સી ડિવિઝન પોલીસે પગુથણ ચાવજ ગામ વચ્ચેની કેનલ પાસે ચેકિંગ ગોઠવ્યું હતું. તે દરમિયાન જ બાતમીવાળી ઇકો કાર આવતા પોલીસે તેને અટકાવી અંદર બેઠેલા બે ઈસમોને ઝડપી લીધા હતા. ઝડપાયેલા આરોપીઓમાં મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને હાલ દમણના વટાર ગામે રહેતા અભિષેક રાજેશ બસવાન પાંડે તથા દમણના ધાબેલ રોડ પર ભાડેથી રહેતા સોનુ મુન્નાલાલ સાહુનો સમાવેશ થાય છે. તપાસ દરમિયાન સોનુ સાહુની કમર પાસે દેશી બનાવટનો તમંચો પણ મળી આવ્યો હતો. પૂછપરછમાં સોનુ સાહુએ આ તમંચો ઉત્તર પ્રદેશના ગરોલી ગામેથી રહેતા પોતાના મિત્ર રાજેશ ચૌધરી પાસેથી 5,000માં ખરીદ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી દેશી તમંચો અને ચોરીની ઇકો કાર સહિત 1.5 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ અંગે પણ વધુ તપાસ આરંભી છે.
પતિએ પ્રથમ પત્નીને બીજા લગ્ન આયશા સાથે કર્યા હોવાનું પ્રમાણપત્ર મોકલતા પ્રથમ પત્નીએ મહિલા પોલીસ મથકમાં સાસરિયાઓ અને પતિની બીજી પત્ની સામે ફરિયાદ નોંધાવી છે.
ભરૂચ મહિલા પોલીસ મથકમાં અંકલેશ્વરની ફરિયાદી રોશની તિવારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીના લગ્ન 2023માં સૌરભ તિવારી સાથે થયા હતા અને લગ્ન જીવનમાં સંતાનમાં એક દીકરો હતો અને તે પતિ સાથે સંયુક્ત પરિવાર સાથે રહેતી હતી અને પતિ પત્ની પાસેથી રૂપિયા પણ લેતો હતો, 2 લાખ જમા પણ કરાવેલા હતા અને લગ્ન જીવન દરમિયાન પતિ રાત્રિના સમયે પણ ફરિયાદીને એકલી મૂકી બહાર રહેતા અને મોડી રાત્રે ઘરે પરત આવતા હોય, જેથી ફરિયાદીને શંકા જતા પતિએ આયશા નામની મહિલા સાથે આડા સંબંધ છે અને ફરિયાદીનો પતિ તેણીની સાથે મોડી રાત સુધી ફોન ઉપર વાત કરતા અને ફરિયાદી સાથે મારઝૂડ પણ કરતા અને ભોગ બનનાર ફરિયાદી સગર્ભા હોય અને તે સમયે પણ પતિનું આયશા સાથે સંબંધ હોવાનું સ્વીકારેલું અને 16/6/2025ના રોજ ફરિયાદીના પતિએ આયશા સાથે લગ્ન કરેલા હોવાનું પ્રમાણપત્ર પ્રથમ પત્નીને મોકલ્યું હતું, જેના કારણે પ્રથમ પત્ની પણ તાત્કાલિક મહિલા પોલીસ મથકે પહોંચી પતિ, સોતન અને તેના સાસરિયાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી દીધી છે.
વડોદરાના સાસરિયાઓ સામે ઘરેલું હિંસા અને દહેજ ધારા હેઠળ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લાના પાલેજ જહાંગીર પાર્કની રહીશ તસ્લીમા બાનુએ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે 4/3/2018ના રોજ ફરિયાદીના લગ્ન સદ્દામ હુસેન યુનુસ દિવાન રહે વડોદરાની સાથે થયા હતા. સારું લગ્ન જીવન રહેતા બે સંતાનની પણ પ્રાપ્તિ થઈ હતી અને ત્યારબાદ 2024માં યુકેથી બકરી ઈદ કરવા માટે ફરિયાદીનો પતિ આવેલો અને સાસરીવાળાઓએ પતિને ખોટી રીતે ચઢામણી કરી ફરિયાદી બહેનને પતિએ કહેલ કે તું ખોદેલી છે અને ભિખારણ છે તેમ કહી ખરાબ ગાળો બોલી પતિને તું તસ્લીમાને છૂટાછેડા આપી દે તેવું દબાણ પણ કર્યું અને લડાઈ ઝઘડો કરી તેમાંય તારા ઘરથી સામાનમાં ઓછું લાવી છે તેમ કહી મેણા ટોણા મારી ફરિયાદીને બાળકો સાથે પહેરેલા કપડે કાઢી મૂકી હોવાના આક્ષેપ સાથે પતિ સહિત સાસરિયાઓ સામે મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી સાસરિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 7 થી 11 નો સ્નેહ મિલન સંમેલન સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો.
ભરૂચ જિલ્લામાં ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ સહિત શહેર પ્રમુખ જતીન શાહ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ પાંચેય વોર્ડના સભ્યો અને ભાજપ કાર્યકરો જોડાયા હતા. પાંચેય વોર્ડના નાગરિકો સાથે સીધી વાતચીત કરીને આગેવાનોએ દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્વદેશી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ વધારવા અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવાની અપીલ પણ કરવામાં આવી હતી. સાથે સાથે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાકમાં નુકસાન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આગેવાનોએ ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતાથી લઈ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં વાત કરી હતી, જેથી ખેડૂતોએ પણ યોગ્ય વળતર મળી શકે અને કૃષિ ક્ષેત્ર મજબૂત બને. ઉપસ્થિત આગેવાનો દ્વારા આવનારી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાને રાખીને પક્ષના કાર્યકરોએ લોકો સાથે વધુ નજીકથી જોડાવા માટે પણ સ્નેહ મિલન કાર્યક્રમ દ્વારા ઘર ઘર સુધી પહોંચવાનો સંકલ્પ લીધો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર આજે ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાઈ ગયો. મોટી સંખ્યામાં અમારા ચૂંટાયેલા કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારીઓ અને શુભેચ્છકોની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જે પ્રધાનમંત્રીના આહવાન પર સમગ્ર દેશમાં ચાલે છે, આની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. વર્તમાન સમયના પડકારોનો સામનો કરવા માટે દેશ એ બીજા દેશો ઉપરની પોતાની નિર્ભરતા ખતમ કરે અને પોતાના પગ ઉપર મજબૂત ઊભા રહે એટલા માટે 140 કરોડ નાગરિકોને જે આહવાન પ્રધાનમંત્રીએ કર્યું છે એનો અમલ ભરૂચમાં થાય એટલા માટે પણ સ્વદેશીનો આગ્રહ, વોકલ ફોર લોકલની વાત અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, એસઆઈઆરની પ્રક્રિયા અને 6 મહિનાથી ચાલી રહેલા અતિશય વરસાદના કારણે જે ઊભી થયેલી પરિસ્થિતિ છે એમાં કેવી રીતે ખેડૂતોની પડખે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી રહે એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલા સંદેશની પણ વ્યાપક ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓ આ કામમાં જોડાઈ ચૂક્યા છે.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનના વડા દ્વારા સબજેલ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનના વડા વિશ્વનંદનીય સંત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે બીજાના સુખમાં આપણું સુખ છે અને વર્તમાન વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ કહેતા કે ભગવાન સૌનું ભલું કરો. આવી પરોપકારની ભાવના સાથે કાર્ય કરતી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાન ભરૂચ મંદિરના સંતોને ભરૂચ ડિસ્ટ્રિક્ટ જેલ જેલર શ્રી નરેન્દ્ર રાઠોડ સાહેબની પ્રેરણાથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેથી 1 નવેમ્બર 2025ના રોજ ભરૂચ સ્વામિનારાયણ મંદિરના સંતો પૂજ્ય સત્ય જીવન સ્વામી અને પૂજ્ય વિનય મૂર્તિ સ્વામી ત્યાં પધાર્યા હતા. જેલમાં રહેતા 250થી વધુ કેદીઓએ સંતોના પ્રેરણાદાયી પ્રવચન અને વિડીયોના માધ્યમથી વિશિષ્ટ કાર્યક્રમનો લાભ પ્રાપ્ત કરતો, જેમાં દરેક કેદીનું જીવન પરિવર્તન થાય, ચારિત્ર્યવાન બને તેવા ઉદ્દેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું.
સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવાઈ રહ્યું છે.
ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ જાગૃતિના અર્થ યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ યોગ સંવાદનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતિ આવે અને લોકો યોગ કરતા થાય તે માટે છે. કાર્યક્રમનું માર્ગદર્શન ઝોન કોઓર્ડિનેટર પારુલબેન પટેલ અને આયોજન ભરૂચના જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ દ્વારા જીએનએફસી લેડીઝ ક્લબ ખાતે કરાયું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ તેમજ જીએનએફસીના એડિશનલ જનરલ મેનેજર તેમજ ડીવાયએસપી તથા અગ્રણીઓ મહેમાન તરીકે જોડાયા હતા. આ ઉપરાંત જિલ્લાની એનજીઓ અને અન્ય સંસ્થાઓમાંથી પણ મહેમાનો હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. 300 જેટલા યોગી ભાઈ બહેનોએ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. યોગ કોચ અને યોગ સાધકોના અભિપ્રાય તેમજ સમગ્ર વર્ષ દરમિયાન કામગીરી કરનારની કાર્યની સ્થાને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
એમાં કઈ પણ જગ્યાએ જોઈએ તો યોગની એક ડેફિનેશન આપતા હોય છે કે બોડી, માઇન્ડ અને સ્પિરિટ ત્રણેયને એક હાર્મોનીમાં લઈ આવે તેને યોગ કહેવાય. મારો પર્સનલ અનુભવ જ્યારે હું કહું એવું છે કે સૌ પ્રથમ જ્યારે 25 વર્ષની ઉંમર થઈ ત્યારે પહેલી વખત મેડિટેશન અનુભવ કર્યો હતો ને એ તો આર્ટ ઓફ લિવિંગ થ્રુ. તો that was the extremely કે એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્સપિરિયન્સ હતો કે મેડિટેશનથી એક આટલું સરસ એક કે જે ફીલ કરી શકાય, આટલી પીસ માઇન્ડમાં લાવી શકાય, તો એ ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. એ પછી મેં કદાચ 3 વર્ષ સુધી કન્ટિન્યુ કર્યું. બિફોર ડીવાયએસપી સિલેક્શન 5 વર્ષ સુધી પ્રિપેરેશન કરી. 5 વર્ષમાં કદાચ એવો એક પણ દિવસ નહીં હોય કે જ્યારે મેં મેડિટેશન નહીં કર્યું હોય. એ મેડિટેશનનો હું એટલા માટે જ કરતો હતો કે રોજ સવારે 6 વાગે ઉઠી અને ખાલી 30 કે 35 મિનિટ્સનું મેડિટેશન કરતો હતો. એની અંદર ખાલી 6 કલાક વાંચો એટલે મારું બીજા 12 કે 15 કલાકનું રીડિંગ છે એ 6 કલાકની અંદર મારું પૂર્ણ થઈ જતું હતું. અને પછી જે છે એ મારું વર્ક, બાકીનું વર્ક એ હું પછી કન્ટિન્યુ કરતો ગયો.
એલસીબી પોલીસે ઈખર ગામના કડકા કોલોનીમાંથી જુગારધામ ઝડપી પાડ્યો છે.
ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ જંબુસર ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ઈખર ગામે કડકા કોલોનીમાં ઇકબાલ ખા ઇબ્રાહીમ ખા પઠાણના ઘરે અય્યુબ ઇબ્રાહીમ પઠાણનો બહારથી કેટલાક ઇસમોને બોલાવી જુગાર રમાડી રહ્યો છે. જેવી બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરતા જુગારીઓના નાસભાગ મચી ગઈ હતી. એલસીબીની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા 25,780 તથા 5 મોબાઈલ ફોન, ઓળા ગાડી તેમજ જુગાર રમવાના સાધનો મળી કુલ 8.51 લાખનો મુદ્દામાલ જપ્ત કરી જુગારીઓને ઝડપી પાડ્યા હતા.
માલધારી સમાજના લોકોએ પરંપરાગત પહેરવેશમાં તુલસી વિવાહમાં જોડાયા હતા.
માલધારી સમાજના લોકો પોતાના પરંપરાગત પહેરવેશમાં તુલસી વિવાહ જોડાયા હતા.
ભરૂચ જિલ્લામાં માલધારી સમાજ દ્વારા દર વર્ષે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ રામનગર હલદરવા નિવાસી કમલેશ રેવાભાઈ બોરિયાના ઘરેથી ભગવાનની જાન જોડી સાવજ ચાવજ મુકામે ભોજાભાઈ દુધા મેર ભરવાડના ઘરે જાન પહોંચશે. ત્યાં રામનગર હલદરવા રામનગરથી જાન નીકળી ચાવજ ગામે સાંજે 8 વાગે પહોંચી હતી. ભગવાનને સાંજે 10 કલાકે લગ્ન યોજાશે ત્યારે તુલસી વિવાહમાં હજારોની સંખ્યામાં માલધારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શનિવારના રોજ રામનગર હલદરવા નિવાસી કમલેશભાઈ બોરિયાના ઘરે ભગવાનની આરતી, મહાપ્રસાદીનું આયોજન સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, સાગર પટેલ સહિતના સામાજિક આગેવાનો પણ જોડાયા હતા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. જંબુસરમાં પીએમ કિસાન ન્યૂ અપડેટ 2025ની એપ અજાણ્યા ઈસમે મોકલી 10 લાખ પડાવ્યા. ભેજાબાજોએ ફરિયાદીના ખાતામાંથી 10 લાખ રૂપિયા સેરવી લેતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ. ભરૂચ જિલ્લામાં તુલસી વિવાહના વિશેષ આયોજનો કરાયા. માલધારી સમાજના લોકોએ પરંપરાગત પહેરવેશમાં તુલસી વિવાહમાં જોડાયા. ભરૂચ તાલુકાના દેત્રાલ ગામે અમદાવાદ નવસારી 765ની કેવી લાઇનમાં પણ ખેડૂતો સાથે ભેદભાવના આક્ષેપ. ખેડૂતોએ કર્યા આક્ષેપ. પતિએ પ્રથમ પત્નીને બીજા લગ્ન આયશા સાથે કર્યા હોવાનું પ્રમાણપત્ર મોકલતા મામલો પોલીસ મથકે. પ્રથમ પત્નીએ પોતાના પતિની બીજી પત્ની અને સાસરિયાઓ સામે મહિલા પોલીસમાં નોંધાવી ફરિયાદ. વડોદરાના સાસરિયાઓ સામે ઘરેલું હિંસા અને દહેજ ધારા હેઠળ ભરૂચ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.